N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે પોલીસનું શારીરીક અને માનસિક સ્વાસ્થ્ય વધુ સુદૃઢ બનાવવા નવતર પહેલ કરવામાં આવી. અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ બે હજાર ચોવીસનું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ બે હજાર ચોવીસનો પ્રારંભ થશે. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે સ્પોર્ટ્સ મીટનું આયોજન. સ્પોર્ટ્સ મીટમાં અગિયાર ટીમોએ કુલ તેર રમતો રમશે. સ્પોર્ટ્સ મીટમાં અમદાવાદ શહેરના અંદાજે પંદરસો જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ભાગ લેશે. હર્ષ સંઘવી, અમદાવાદ શહેર મેયર પ્રતિભા જૈન તેમજ સાંસદ અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત અમદાવાદ સિટી પોલીસ સ્પોર્ટ્સ બે હજાર ચોવીસના પ્રારંભ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું. આવો સાંભળીએ.
ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, સાંસદ શ્રી ડૉક્ટર કિરીટભાઈ સોલંકી, રાજ્યસભાના સાંસદ શ્રી નરહરિભાઈ અમીન, ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ જૈન, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી દેવાંગભાઈ દાણી, રાજ્યના પોલીસ વડા શ્રી વિકાસ સહાય, પોલીસ કમિશનર શ્રી જીએસ મલિક, ઉપસ્થિત સૌ અધિકારીગણ, આમંત્રિત મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે આજે આપણા શૌર્ય, આજે હિન્દ સ્વરાજના સ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ અને જન્મ જયંતિએ હું શ્રદ્ધાપૂર્વક એમને નમન કરું છું. મહાન સ્વાતંત્ર્ય સેનાની ગોપાલકૃષ્ણ ગોખલેની આજે પુણ્યતિથિ છે, એમને પણ હું વંદન કરું છું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સરસંચાલક પૂજ્ય ગુરુજીની આજે જન્મ જયંતિ છે, એ દિવ્ય ચેતનાને પણ હું નમન કરું છું. વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે અને આ વિકસિત ભારત બનાવવું હશે તો વિકસિત ભારત માટે આપણું સ્વાસ્થ્ય સારું હોય અને દરેકે દરેક ક્ષેત્રે આપણે કેવી રીતે આગળ વધી શકાય એના માટેનો હર હંમેશ પ્રયત્ન માનનીય વડાપ્રધાનશ્રીએ કર્યો છે અને ગુજરાતને માનનીય વડાપ્રધાનશ્રીનો સૌથી વધારે લાભ મળ્યો છે. એટલે સારા સ્વાસ્થ્ય સાથે આજે એમણે ફિટ ઇન્ડિયાનો પણ મંત્ર.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।